પેલા આ આમ હોલ્ડ કરવાનું, પછી સીઝરથી આમ બેન્ડ કરવાનું આમ, પછી બધા એક્સ્ટ્રા જે લૂઝ હોય ને એ કાઢ નાખવાનું.
મને ના ખબર પડે.
એમ જ બને. એ તો ઈઝી છે, એવું આવડે છે.
કોને આવડે છે? મને એવું ના આવડે. તું મને શીખવાડે તો આવડે ને. મમ્મા તો સ્કૂલ
પેલા આમ હોલ્ડ કર લે, પછી છે ને પેલા આમ હોલ્ડ કરીને પછી આમ કરવા, પછી અહીંયાથી આમ કરવાનું.
પછી પણ એ તો કટ થઈ જાય તો
એ કટ ના થઈ જાય, વાંધો નહીં, કટ થઈ જાય તો પણ આ તો આમ ભેગું કરો પછી જો આ
તો કટ થઈ જાય તો પણ કાતર તો કટ કરવા માટે જ હોય ને.
ના, જો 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 આમ થાય, પછી બધું એક્સ્ટ્રા, જો આ ઇઝીલી બહાર આવે ને એ બધું એક્સ્ટ્રા છે.
ઇઝીલી ઇઝીલી બહાર આવે તો પછી ઇઝીલી ના આવે? ઇઝીલી પણ કાતર તો કાપવા માટે હોય ને? હે,
તો પછી કઈ ન્યુ શીખવાડું છું કાર્ટૂન. એટલે આમ પકડી લે.
તું કાતરને શીખવાડે છો ન્યુ?
હા, જો આમ પકડવાનું.
અચ્છા,
લે પકડ થોડું. ના લાવો, હું હું થોડું ભેગું કરું.
ના વાંધો નહીં, હું તો ભેગું કરી લઈશ. ચાલ પછી
પછી છે ને એક સીઝર લઈ લે ખાતી.
તું તું કરી દે તો હું આમ કરું તો.
એ ઓછું થઈ ગયું એટલે કેમ કેમ પાડી નાખી તું?
હજી હજી ભેગું કરવાનું. ઓછું ઓછું થઈ ગયું તું. મને બીક લાગે ઈશાન. મને
ના ના, ઓડી
ઈશાન મમ્માને હાથ આંગળીએ થઈ કે ઓછું થયું? પણ આ છે છે ને આટલા બધા આટલા બધા રંગ બે રંગી ટુકડા શેના છે આ રંગ બે રંગી?
આ નાખે.
હમ આટલા કલરફુલ ક્યાંથી લઈ આવ્યો હતો તું?
સ્કૂલેજી
તો બધાને સેમ કલરના આપ્યા હતા?
ખબર લાવ દેખાડું આ શું છે કપમાં મૂકીને પેલા. હેલ્પ ગાઈસ, લે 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 લે.
હેલ્પ શું કરવાની હોય એમાં? આટલા તો ટુકડા છે.
એટલે
અને તે જો કેટલા બધા આમ આમ જો કેટલા બધા ટુકડા કર્યા છે. બસ નકરા ટુકડા ટુકડા આખી કાર્પેટમાં, આખી ડીશ કાપી નાખી પેપરની. હે, કેટલું બધું કે કટ કરી નાખ્યું. આમ જો આમ જો ઉકરડો કર્યો છે ને આપણે. હવે સાફ કરવાનું ને આપણે. આ જો આ ઓલા ચાંદલિયા. હે, આને હવે નથી આ તારે આપણે ક્યાં મૂકવાનું છે આ બધા ચાંદલિયાને તારે?
બેડની નીચે હું બોલ.
કયા બેડની નીચે સુવા જઈએ તેરે? એ શું છે? Caesar salad.
હા, સીધું ચાલો જોઈએ આગળ.
તો આ સેલડ બનાવ્યો જ તે?
સેલડ બનાવ્યું છે.
હે, સેલડ બનાવ્યો છે,
એ પ્રેઝન્ટ કરી ગયેલું છે.
રિટર્ન કરવાનું છે, બરાબર. તો હવે આ આપણે કેટલું બધું આપણે ઈશાને બધા કટ કર્યા છે, તો હવે એ આ આપણે વેક્યુમથી લેવા પડશે ને?
ચાલો
વેક્યુમથી આપણે કાર્પેટ સાફ કરવી પડશે ને?
ચાલો, પેલા આજે આ બધી ડિશના ટુકડા લઈ લે, પછી મારે બધા ધોઈ લઈ લે, પછી વેક્યુમ.
પણ આ આપણે આ બધું ક્લીન કરવું પડે ને. તે કેટલું બધું તે કેટલું બધું ગંદુ કર્યું છે ઘર.
ક્યાં ગંદુ કર્યું?
આ આ બધું આ બધા આ બધા ટુકડા બધાને આ બધું આમ આખું ઘર આ તે જોયું? આમ જો, આ કોણે લાઈન કરી છે આટલી બધી આ ટોયઝની? કોણે? આ કઈ કઈ કાર છે? હે,
મારા પગમાં ચોટે છે.
કઈ કાર છે? આટલી બધી બિગ લાઈન કરી છે, એ કોણે આપી?
ટીચર આવી સ્કૂલ.
ટીચરે આપી? અચ્છા, ટીચર કારે આપે સ્કૂલે?
હા,
અચ્છા, તો આ કેટલી છે તે કાઉન્ટ કરી? આટલી બધી કાર તે અહીંયા કેમ લાઈન કરી છે? પાર્કિંગ છે?
ભાગી.
અચ્છા, તો આટલી બધી કાર
એ મેરી ટ્રક.
હજી એ બાકી રહી ગયું. તો મેલ ટ્રક.
હું એનાથી રમતો તેનું સોંગ ગાતો.
કયું સોંગ ગાતો હતો?
મેરી ટ્રક.
મેલ ટ્રકનું કયું સોંગ આવે ગાતો?
હા, મને ભૂલી ગયા.
ભૂલી ગયો.
હા,
તો આટલી બધી આ કાર છે, આ ડાયનોસોર વાળી ને મેલ ટ્રક ને કેટલી બધી સ્ટ્રોબેરી વાળી ને પ્લેન ને બધાનું પાર્કિંગ એક જ છે. એટલે હજી એડ થાય છે બધી કાર. હે, નાની ને મોટી ને બધી કાર હજી એડ થાય છે. આ ક્લીનઅપ કરતા કરતા હજી આપણે આખો દિવસ થતો થઈ જશે. ઓહો હો હો, તું ઢગલો કરીશ ને તો આખું આ આપણું પિક પિકનિક બ્લેન્કેટ ભરાઈ જશે.
આટલા બધા ટોય છે તો આટલા બધા ટોયમાં બહુ બેગ પિકનિક બ્લેન્કેટ જોઈએ.
અને હવે આ બધું આ બધું નથી ક્લીનઅપ કરવાનું?
કોઈને.
હે, અહીંયા ઉકરડો કર્યો છે આ બધો, આમ જોતો આ બધું આ બધું હવે ક્યારે ક્લીનઅપ કરશું આપણે?
હા, કાલે. હું સિરિયસ છું.
તું સિરિયસ છે?
હા, કાલે.
એટલે કાલે જ કરવાનું એમ? તું આજે નહીં કરે એમ?
હા, ના, કાલે.
કેમ?
મને કાલે ગમે છે બહુ વધારે.
મને તો આજે જ ગમે છે ક્લીનઅપ કરવું.
મને આજે નથી ગમતું, કાલે ગમે.
ચાલો ચાલો, ક્લીનઅપ કરી નાખીએ જલ્દી.
આજે બે
શું બે?
આજે બે ક્લીન કરે. આટલું બધું છે તો મને કે
તો પણ ગંદુ તે કર્યું છે તો ક્લીનઅપ એ તારે નહીં કરવાનું?
ના, તો મને કેમ આટલું બધું કરો, આટલું બધું?
તો બગાડતા આવડે બધું એક તને, ક્લીનઅપ કરતા ના આવડે?
હું હું થાકી જાઉં ક્લીન
ઓ ઓ આ છોકરો નાનું નાનું બોડી છે ને નાનો નાનો છે એટલે બહુ થાકી જાય છે નહીં?
હે ને? ચાલો ચાલો, આપણે કરી નાખીએ.
હું ટ્વેન્ટી યરના થાવ ને તારે અત્યારે બહુ બધું થયું છે ને, તો થાક તો ટ્વેન્ટી યર થાવ ને તારે હું બહુ ગંદી થઈ જાય તો ક્લીન અપ કરીશ. ટ્વેન્ટી યરમાં નાખતા કે ખાલી અત્યારે થાકી.
અત્યારે જ થાકી જતું, ટ્વેન્ટી યર નો થાય ત્યારે નહીં થાકે એમ કે છો?
હા, પણ આ કાર ને આ લેતો આજે કાર લાઈન મારે રમી હોય ને, પછી કહીશ કઈ ચૂઝ કરીશ એમ એ કઈ ના કઈ એવું કહીશ. નવ આ સ્કૂલેથી નવી આપી એ કે આપણી પાસે બધી જૂની છે.
એવું આપણે પપ્પાને કહેશું.
એ એ મમ્માને કે કઈ ચૂઝ કરીશ.
કઈ ચૂઝ કરવી છે? મમ્મા તો નાની કાર જ ચૂઝ કરશે.
તો આની બેગ કોણ ચૂઝ કરશે?
ઈશાન બિગ કાર તો ઈશાન રમે છે ને,
ના, મને બેકાર રમાય.
મમ્માની છે
મમ્માને બેકાર રમાય કે મમ્માને સ્મોલ કાર? મને બેકાર રમાય કે મને મમ્માને કઈ ચૂઝ કરવી છે એમાંથી car?
strawberry car.
Strawberry car,
I already choose the car, okay? આ સ્ટ્રોબેરી કાર.
આ સ્ટ્રોબેરી કાર, એટલે હું આ કાર ચૂઝ કરીશ, આ સ્કૂલની નવી કાર ને.
હા, ઓકે.
ચાલો, આજે બે ક્લીન અપ કરીએ.
પછી ક્લીનઅપ.
પછી હું ચૂકે શું ચૂઝ કરવાના આમાંથી. ચાલો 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 ચાલો.
ઓકે, ચાલો.